સ્વાગત છે. જય માતાજી બધાને, કેમ બધા મજામાં થઈશું? તો આપણે આવી ગયા છીએ તળેટીમાં કમ્પ્લીટ કરવા. તો લો, આપણે તો દાદાભાઈનું બાજુ કમ્પ્લીટ કરી નાખ્યું. ઓલા ભાઈ અમારા નીચે કેબલ કમ્પ્લીટ કરે ને હા, આપણે ચાઉનમાં ડુંગરો ને આપણે આવી ગયા તળેટીમાં, કેમ કે ત્યાં આપણે એક નવું કનેક્શન કરવાનું હતું, નવું કનેક્શન કરવા આવી ગયા છીએ. તો ચાલો મિત્રો, તો અહીંયા જે કરવાનું છે તો કરી નાખવું બધું કમ્પ્લીટ કામકાજ, જે આપણે ખોલીને તો બેસી ગયા. ચાલો મિત્રો, બન્યા રહેજો મારા વિડીયોમાં. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ તળેટીમાં. તળેટીમાં આપણે કમ્પ્લીટ કરવા આવી ગયા. તમને દેખાય ચોવીસનો પાવર આવ્યો હોય ભાઈ. આ કાંઈ પાછો ભાઈ અમારે જોઈન્ટ મારે છે, કોકની દુકાનમાં કરીને જોઈન્ટ મારવા મીના ભાઈ દેખ, કાંઈ શરમ શેક નથી, ધંધો શેક નથી, ધંધો જ નથી, કાંઈ આપણે બેઠા નહીં. એમ કે દોઢ ડાયા નહીં, આપણે કાંઈ કહેવાય નહીં, અઢી ડાયા ને આપણે કરાય નહીં કઈ. ચાલો મિત્રો, આપણે કમ્પ્લીટ આટલું કરી નાખવી, બનાવી રહેજો. પેલા not down ચોકડી તમે ટ્રાફિક તો જોવો યાર, કેટલી ટ્રાફિક છે એટલે તમારે છોકરા કઈ ટ્રાફિક તો પૂરેપૂરી છે. આજ તો નોટા શરૂ થઈ ગયા છે, એટલે નોટાનું પૂરે ફૂલ ટ્રાફિક. ચોટીલા તળેટીમાં ટ્રાફિક ફૂલે ફૂલ થઈ ગયું છે. અમારા ભાઈ હલવાઈ ગયા છે, એમ હલવાઈ ગયા છે, તો નીકળવાનો રસ્તો તો ચડતો નથી. હવે કાંઈક આડા હવળું કરીને કાઢ છે. ચાલો મિત્રો, તો આપણે બન્યા રહીજો ચોટીલાની અપડેટ લેવા. આપણે એ હાટો જ આપણે બ્લોગિંગ ચાલુ છે. ટ્રાફિક પણ ફૂલ છે. જો નીચે પણ ટ્રાફિક તો છે, ગેટ લગન તો એમનામ જ છે, પણ ગેટથી આગળ ટ્રાફિક તો પૂરેપૂરી જ છે. તો અમુક અમુક જગ્યાએ ફૂલ ટ્રાફિક મળે છે, પડતા પડતા કોઈ કોઈ કરતા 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 આગળ મજા રાખી એમ. મિત્રો, આ હાઈવે ઉપર ને અત્યારે તો ટ્રાફિક આ બાજુ બહુ નથી, પણ આ બાજુ ટ્રાફિક ને તો તો હતું જ તે, હમણાં બહુ ફૂલ હતું ટ્રાફિક. ત્યારે હું વીડિયો ને તો લઈ ગયો. અત્યારે ટ્રાફિક આમ આમ તો પડી જ મિત્રો, બન્યા રહી ગયો. ચલો મિત્રો, નાખીને આપણે આવી ગયા છીએ બજારમાં. બજારમાં યાર ટ્રાફિક તો ફૂલ થઈ ગઈ હતી, એમે તો એ લટર પટર કરતા કરતા નીકળી ગયા. કરીને લટર પટર કરતા કરતા ઓફિસે જઈને પાછા આવી ગયા. એમ મશીન ફિટ કરવા આવ્યા જ આવી ગયું. જે મશીન મશીન ફિટ કરી લેવી. આ અમારા લોડ તો કાંઈ નથી કરી શકતા, પણ તો એમે કમ્પ્લીટ કરવા પાછા લટર પટર કરતા આવી ગયા. આ બે પાસે ગઈ. મિત્રો, આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. લટર પટર ફિટ કરવાનું છે થાંભલે. ગરબીને પેલું નોરતું છે એટલે ફૂલ તૈયારી થઈ ગઈ છે. લટર પટર કરતા હવે સડી જાવ. હાલો ભાઈ, આપણે સડવા નથી થતું. હાલો ભાઈ, સડી લટર પટર નથી કરવું.
જો ઓલો લટર પટર ઓલો ભાઈ કરે છે. જો જો, આ લટર પટર કરતો કરતો મશીન હવે ફિટ કરી દેવી. ચાલો મિત્રો, આવી ગયા છે ચા માવો ખાવા, કમ્પ્લીટ થવા. દુકાને કમ્પ્લીટ કરી નાખવી, એટલે કમ્પ્લીટ કરીને આવી ગયા આપણે ચા ને માવો ખાવા. ઓલા ભાઈ દુકાન અંદર ગીરી ગયા. એ સાહેબ, સાહેબ ચા લાવો. હા, આખી જોઈ, મારે અડધી ના જોઈ. વીસ રૂપિયા પચાસ રૂપિયા દીધા, લેતો લટર પટર લેતો યાર. લટર પટર આપણે ચા બા પી લેવી. આપણે તો હેસ્ટ્રી લઈ આવ્યા છીએ, કેવી લાગે છે? એ બનાવેલી હોય કે ન હોય, તું લટર પટર ચા લેતો હોય ને મજા નહીં આવે આપણે. હા, લટર પટર. ચાલો મિત્રો, આપણે ચા બા પી લેવી. ચા આવી ગઈ છે, જોઈ લો તમે ચા. હા ભાઈ, તો અમારા વગર એટલે પીવા જ મળ્યા, પીવા જ મળ્યા. આપણે હવે પી લેવી, થોડોક પીસકારો મારી. ભાઈ, તમારી લટર પટર ચા બહુ સારી ને
ગાજી ગઈ. પાણી નહીં નાખતું, નકરા દૂધની બનાવી.
ચા તો પીવી. ચલો મિત્રો, તમે ચા બા પીવો છો કે નથી પીતા એ મને કીધું. ચાલો, હું તો ચા પી લઉં. તો આપણે માવો સોલતા હતા ને કમ્પ્લીટ કરતા ને ઓલા ભાઈ તો પાછા મારે બીડી પીવા મીણ્યા. જો જો એ ભાઈ અમારા પાછા બીડી પીવા મીણ્યા, બીડીના ધુમાડા નાખે એ તો જો શું વાત છે. આવો જમાનો તમે નહીં ક્યાંય જોયો હોય, જોઈ લો. એ ભાઈનો અમારો જમાનો જ અલગ છે, કાંક નજારો જ અલગ છે. બીડીના ઠુમકારા મારે બિસ્ટોલ જે કહીએ ભાઈને કઈ કહેવાય. ઓફિસે ઓફિસે જાય ને હવે કાંઈ બીજું કાંઈ કામકાજ છે નહીં, બીજું કાંઈ કાંઈ કેમ કે હવે તો હવે આપણે ભાગી જવાનું છે ઘર ભેગા. ચાલો મિત્રો, જોવો આપણે જઈ રહ્યા છીએ ઓફિસે ને ઓફિસે કમ્પ્લીટ કરી નાખ્યું. કમ્પ્લીટ કરી કરી કરીને હવે જાય પાછા ઓફિસે. ચાલો આપણે.